કારગીલના યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે રૂપિયા ઉઘરાવીને પૈસા ચાવ કરી જવાનો મામલો સામે આવ્યો જેને લઈને ચોવીસ વર્ષ બાદ કોર્ટના આદેશ પછી છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી ઓગણીસો નવ્વાણુંમાં કારગીલના યુદ્ધ વખતે શહીદ થયેલા ભારતીય સૈનિકો માટે નોર્થ ઝોન ધ ફેડરેશન ઓફ ગુજરાત સ્ટેટ કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશને લોકો તથા વેપારીઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા તે સમયે લોકોએ શહીદો માટે છૂટ્ટા હાથે દાન કર્યું હતું પાટણના એક વકીલ પંકજ વેલાણીએ પણ તેમાં પાંચ હજાર રૂપિયાનો ફાળો આપ્યો હતો આ ફંડ માટે મહેસાણા કોપરેટિવ બેંકમાં ખાતું ખોલાવાયું હતું પાટણના જ વકીલ પંકજ વેલાણીએ અગાઉ ફરિયાદ નોંધાવાઈ હતી કે શહીદો માટે એકતા કરેલા આ નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજોના આધારે ખોલાયું છે અને રૂપિયા પચાસ લાખ ચાઉ કરી લેવામાં આવ્યા છે હકીકતમાં મેડિકલ એસોસિએશનની એક મિલકતના વેચાણ અંગે વિવાદ થતો હતો જેને લઈને બેંકના સ્ટેટમેન્ટ રજૂ કરાતા તેના કારગીલના યુદ્ધ વખતે એકઠા થયેલા ફંડની કોઈ વિગતો જ નહોતી એવામાં આ કૌભાંડ સામે આવ્યું અને બે હજાર બાવીસમાં કોર્ટમાં અરજી કરવામાં આવી હતી આ પહેલા વર્ષ બે હજાર બેના વર્ષમાં પણ પંકજ વિલાણીએ કોર્ટમાં ફરિયાદ કરી હતી જોકે તેમની પાસે દસ્તાવેજી પુરાવા ન હોવાથી નીચલી કોર્ટે આક્ષેપ ફગાવી દીધા હતા ત્યારે ચોવીસ વર્ષ બાદ ફરીકવાર શહીદોના નામે પૈસા એકઠા કરીને પચાવી પાડનાર લોકો સામે તેમણે અરજી કરી હતી વેલાણી હું પાટણનો રહીશ અને વ્યવસાય વકીલ છું હકીકત એમ છે કે સને ઓગણીસો નવ્વાણુંમાં મારો દવાનો બિઝનેસ હતો અને તે વખતે હું નોર્થ ઝોન ફેડરેશન પાટણ કેમિસ્ટ એસોસિએશન અને ફેડરેશન ઓફ ગુજરાત સ્ટેટ કેમિસ્ટ એસોસિએશનનો સભ્ય હતો અને એ વખતે આપણા દુશ્મન દેશ પાકિસ્તાને આપણી ઉપર આપણા ગૌરવશાળી દેશ ઉપર ચડાઈ કરેલી અને એ કારગીલ યુદ્ધ થયેલું અને કારગીલ યુદ્ધમાં કેટલાય આપણા શહીદો વીર જવાનો શહીદ થયેલા અને એમના પરિવારને મદદ કરવા સારું ફંડફાળો આ એસોસિએશન દ્વારા એકત્રિત કરવામાં આવેલો અને ઓગણીસો નવ્વાણુંમાં જે ફંડફાળો પચાસ લાખ રૂપિયા જેટલો એકત્રિત કરવામાં આવેલો એ ફંડફાળો વીર જવાનોના પરિવારને નહીં સોંપી આ એસોસિએશનના તોમતદારોએ ફોજદારી ગુનો કરેલો હોય મેં પાટણ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવેલ છે શરૂઆતમાં મારી પાસે પુરાવો નહોતો બે હજાર ઓગણીસમાં પુરાવો મળી આવતા નામદાર કોર્ટે એફઆઈઆર દાખલ કરવાનો હુકમ કરેલો છે અને જે પૈકી આ જે તોમતદારો છે એ ચાર તોમતદારોની આગોતરા જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટે નામંજૂર કરેલી છે નામદાર સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા અને એમની તપાસ માટે પોલીસ કસ્ટડીની જરૂરિયાતોએ નામંજૂર કરેલી છે અને એક તોહમતદાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત મફતલાલ મોદીની મંજૂર કરેલી એ પણ પોલીસ સમક્ષ સહકાર આપતા નથી અને તપાસના કામે હાજર રહેતા નથી અને મને એવી માહિતી છે કે પોલીસે એમના જામીન કેન્સલ કરવા માટે પણ તાજેતરમાં કાર્યવાહી કરેલ છે